સફાઈ બાબતે બોલાચાલી ચાલી થતા મારા મારી થઈ હતી જેમાં માથા હિન્દી ભાષી યુવાને મનપાના સફાઈ કર્મચારી પર હુમલો કર્યો હતો જેથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો બનાવને લઈ પોલીસે સ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે જી મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સન્યાસી છે હું એક સફાઈ કામદાર છું એસુ પંદર બેસતા નાવાસમાં મેં ફરજ બજાવું છું આજે હવાની ઘટના ઠીક મેં સાત વાગે મારી ઓફિસે મેં નોકરી પર ચેડો અને મારા વિસ્તારમાં મેં ગયો તો મારા વિસ્તારની અંદરમાં જે ડોર ટુ ડોરની ગાડી આવે છે જે કચરો ઉચકે છે તો તાનો એક સ્થાનિક છે તો ભાઈઓ ભાઈ તે દારૂના નશામાં જે કંઈ હશે તો ડોર ટુ વાર ડોરવાળાને કહે કે ઇડરસે કચરા લઈને કારણે એસા ટાઈમ ફલાવું ઢીકણું કરીને તો ડોર ટુ ડોરવાળાને બિચલો પેલો ગભરાઈને નાં ગયો જ્યારે હું વિસ્તારમાં ઝાડું મારવા ગયો તો મને પેલો બોલવા લાગ્યો તો મારા લોકો હરામ કા પગાર લેતા એમ લેતે તેમ લેતે એવું મારી હાટે તે અર્થમાનથી વાત કરવા લાગ્યો તો મેં આને કીધું કે ભાઈ મેં હરામ કા પગાર લિયા એમ મારી આટ્યાની બોલા ચાલે તો પેલા મારો અહીંયા ઠાંટો પકડ્યો આ જો આને નકના નિશાના તો મેં કીધું કે ઉભો રહે કે મેં મારા અધિકારીને મારા સાહેબને મેં ઓફિસે જઈને મેં જાણ કરું પછી તારી વાત પછી જ્યારે મેં ઓફિસે ગયો તો મારા સાહેબ રાઉન્ડ પર નીકળેલા હતા ઓફિસની અંદરમાં એટન્ડર સાહેબને તે બધા અધિકારી બેલા હતા આજે ઓફિસના જે કર્મચારી છે તે તો મને શું ખબર કે એની હાથમાં ચક્કુ છે તો જેમ બોલે મારી આટે અશબ્દ તારી માને એમ જેમ તે બોલવા લાગ્યો અને ચક્કુ કાઢો તો મારા પેટમાં જેમ ચક્કુ ઘલવા લાગ્યો તમે હા તેમ કરો તમને ચક્કુનું ઘામ અહીંયા લાગ્યો આ ત્રીજી વારની ડ્રેસિંગ ઠેલી છે આ બ્લડ નટી બનતી તો મેં ડિંડુલી પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબને આટલી જાણ કરું છું કે મને ન્યાય મળવા જોઈએ અને આની આની ઉપર કાયદેસરની કાર્યવાહી થવા જોઈએ આજે મારે ઠેલું છે કાલ ઉઠીને મારા કર્મચારી આટે બી આ લોકો એવું કરે બરા